GAIL, GAIL GAIL શબ્દમાં જીનો અર્થ ગેસ, એનો અર્થ ઓથોરિટી, આઈનો અર્થ ઇન્ડિયા અને એલનો અર્થ લિમિટેડ થાય છે. આમ GAIL GAIL શબ્દનું full form Gas Authority of India Limited થાય છે. GAIL GAIL શબ્દમાં જીનો અર્થ ગેસ, એનો અર્થ ઓથોરિટી, આઈનો અર્થ ઇન્ડિયા અને એલનો અર્થ લિમિટેડ થાય છે. આમ GAIL GAIL શબ્દનું full form Gas Authority of India Limited થાય છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયોઝ છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.